બનાસકાઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુરૂનાનક ચોકથી મશાલ રેલીનું આયોજન કરાયું. બનાસકાઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરો દ્વારા ગુરૂનાનક ચોકથી ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી ગુલાબસિંહ રાજપૂત, સાંસદ નેતા ગેનીબેન ઠાકોર તેમજ કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો અને જિલ્લા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. મશાલ રેલી દરમિયાન કાર્યકરો દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને જનતાના હિત માટે લડત ચાલુ રાખવાનો સંકલ્પ લેવામાં આવ્યો. રેલીમાં ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું અને કોંગ્રેસના ઝંડા તેમજ મશાલો સાથે કાર્યકરો શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા. ગુરૂનાનક ચોક ખાતે જ્યાં કોંગ્રેસ કાર્યકરો મશાલો સાથે રેલીમાં ભાગ લઈ રહ્યા છે, જનસમર્થન અને વોટ ચોર ગદ્દીછોડ ભાજપ વિરોધી નારા લગાવી જુસ્સો ઠાલવી રહ્યા હોય તેમ અહીં સ્પષ્ટ જોવા મળી રહ્યા છે. બનાસકાઠા જિલ્લામાં કોંગ્રેસની આ મશાલ રેલી રાજકીય ગરમાવો વધારવાનો સંકેત આપી રહી છે. Ks update Gujarat.
મશાલ રેલી કાઢીને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. છેલ્લા એક મહિનાથી લોકસભાનું સત્ર ચાલી નથી રહ્યું અને એની અંદર જે એસઆઈઆર બિલ લાવી રહ્યા છે એનો પણ કોંગ્રેસ પાર્ટી અને એના સાથી તમામ ગઠબંધનના જે સાથી પક્ષો છે એ પણ વિરોધ કરી રહ્યા છે. એની સાથે સાથે જે દેશનું ચૂંટણી પંચ છે એમણે નજરઅંદાજ કરીને ભારતીય જનતા પાર્ટીના જે વહીવટકર્તાઓ છે, દેશમાં હોય કે વિવિધ રાજ્યોમાં હોય, એમણે જે તે રાજ્યની અંદર જે ચૂંટણી થઈ એની અંદર મોટા પાયે મતદાર યાદીની અંદર ગોટાળા કર્યા છે. એક મતદારના નામ અનેક ઠેકાણે છે, ક્યાંક મતદારનું નામ છે તો એના એક મકાનની અંદર એકથી ઘણા બધા મતદારો એકના એક એના રેસિડેન્ટના પુરાવા બતાવેલા છે. એટલે અનેક રીતે ચૂંટણી પંચે સાથે મળીને જ્યારે આવડું મોટું એક લોકશાહીને ખતમ કરવા માટેનું જો કામ કર્યું હોય તો એની અંદર જો વિરોધ પક્ષ તરીકે જ્યારે દેશની જનતાએ કોંગ્રેસ પાર્ટીને એના સાથી પક્ષોને જવાબદારી સોંપી છે તો સડક સંસદથી સડક સુધી ઉતરીને આ જનજાગૃતિ લાવીને લોકો સમક્ષ અમે કહેવા માંગીએ છીએ કે જે દેશના વડાપ્રધાન હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય એ લોકોનેથી ચૂંટાયેલી સરકાર નથી. વોટોની ચોરી કરીને ચૂંટણી પંચ સાથે સાંઠગાંઠ કરીને લોકશાહીની હત્યા કરીને સંવિધાનની હત્યા કરીને સત્તા સ્થાને બેઠા છે, એને ખુલ્લા પાડીએ છીએ. અને આવનાર સમયની અંદર ચૂંટણી પંચ એક સ્વતંત્ર સંવિધાનથી ચલાયેલી આ સંસ્થા છે એ તટસ્થ રીતે કામ કરવાની જવાબદારી છે એની છે અને એ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જ્યારે એક સમય હતો ટીએન શેષન જેવા ચૂંટણી અધિકારી કે જેમણે એ વખતના વડાપ્રધાન ઇન્દિરાજી અમે પણ કડક રીતે કામ લીધું હતું.